નીકળી જાય.
હા ભાઈ રે એને તમે લઈ ગયા કેમ નહીં ફરવા?
હે? હા
ફોન મારો સ્વિચ ઓફ થઈ ગયેલો હતો, મને કઈ ખબર નહોતી.
જોવો જી.
હવે ભાઈ હવે એમાં રિયાવાનું ન ભાઈ, રી ધોકા ન હોય.
ફેમિલી જોવો, આપણે કેના ઘરે આવ્યા તમને ખબર? તમે જોવો એકવાર આપણે કેના ઘરે આવ્યા છીએ.
તમારા ઘરે
જનકભાઈના ભાઈની ઘરે આવ્યા છીએ.
ને જનકભાઈ અમારા સામે બેઠા છે.
જનકભાઈ સામે બેઠા જો.
બધા
કીધું અમારે કાલે કાલે નીકળી જવાનું હે.
લઈ ગયા, મને લઈ ગયા નહીં આવડા બધા રખડવા ગયા ને.
હા, અમારે કાલે નીકળી જવાનું છે એટલે પછી કીધું મુલાકાત લેતા જાય અને પછી અમે કાલે નીકળી જાય.
મારે આવવાનું હતું કીધું
હા ભાઈ રે એને તમે લઈ ગયા કેમ નહીં ફરવા?
હે હા, તે તો તમને તમને મેં કીધું હતું કે જનકભાઈને લઈ જવા તમે પરવીનભાઈ પરવીનભાઈને તમારે કહેવાનું.
તમારે ઘેરેથી નોલેજ
મેં ભાઈ ફોન કર્યા ભાઈ,
ત્યાં ભાઈ ફોન ઉપાડ્યા નહીં, કે તમે આઈ આયલા હોત તો.
એનો ફોન મારો સ્વિચ ઓફ થઈ ગયેલો હતો, મને કઈ ખબર નહોતી.
જોવો જી, તો એ પરવીનભાઈનો વાક છે.
આ ફોન આમ આગો પીડ્યો હતો, સાયલન્ટ હતો.
હવે ભાઈ હવે એમાં રિયાવાનું ન ભાઈ, રી ધોકા ન હોય.
રોવાનો પડતો ભાઈ.
કઈ નહીં, હાલ હાલ.
હાઈલે રાખે નહીં. તો જો હવે જવાનું છે મેરડીમાના મંદિરે જ. તો અત્યારે જનકભાઈ હોતે ભેગા આવવાના છે. આવવાના અરવિંદભાઈ જનકભાઈ બધા આપણે જવાના છે.
હા હા, જાવું છે ને દર્શન કરવા જઈએ.
અરવિંદભાઈ આવવાના, બધા આવવાના છે.
હા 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 હા,
તો હવે જાય મેરડીમાના મંદિરે. તો ફેમિલી જો આપણે આવી ગયા છીએ મેરડીમાના મંદિરે દર્શન કરવા, જનકભાઈ બધાય અને અરવિંદભાઈ ને પાછળ છે.
આવી ગયા,
આવી ગયા
બસ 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 બસ.
એ ને બધા જો અમારા શિવા કાકા હે
શિવા કાકાની એન્ટ્રી છે કે તમારી?
એમ ને અમારા રોગેલ ગામમાં ફેમસ છે.
હા,
તો જો મેરડીમાના મંદિરે આવી ગયા છીએ અને દર્શન કરી લઈ મેરડીમાના. ફેમિલી દર્શન કરી લીધા છે મેરડીમાના અને જો અહીંયા બધા
આમાં લાડ વાર છે, આમાં કેટલી વાર
તો ભાઈ છે ને આપણે છે ને કોળમાં આવી જાય ને, કોળમાં છે ને આ ભાઈઓ છે ને અમારે બે એક બે ત્રણ ચાર પાંચ. હાલો ભાઈ, આમથી પાંચ લાગ્યા. ભાઈ,
પાંચમો પાંચમો માન માન લાગ્યો.
હા હાલો, આ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ.
પંદર.
પંદર. હાલો ભાઈ, પંદર લાગ્યા છે.
લે પચાસ રૂપિયા કોના?
હવે ભાઈ છે ને આપણે મારવા આવવાનું.
આ લાકડું કોને બાંધે ખબર
આપણે ભાઈ કિસી છે તો પછી ને આપણે છે ને ડન મારવાના છે, કારણ કે આપણે ભાઈ કોઈથી કમ નથી હો. આપણે મારી દો, તમારો ભાઈ મારવા જાય.
કેટલા મારે ત્યાં? તેર મારે ને પંદર નો રેકોર્ડ છે.
હાલો હાલો, એક, આઠ, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ,
અહીંયા તો જો આ કેવા ખેલ શરૂ કરી દીધા. જો તો ચેલેન્જ ઉડે એમ હો, પાછા આમાં ચેલેન્જ કરે. પગ નો નહીં, વાંકા વાળ લે, પગ વાંકા વાળ લે, પગ વાંકા વાળ લે. પંદર નહીં લાગે. હા, એ પરાણે આયલો છે.
દસ, અગિયાર, બાર.
હા, પંદર તો મેં મેં એ જયસુખ, એ જયસુખ, એ જયસુખ લે, જયસુખ, જયસુખ નો વારો છે હવે.
પંદર ભાઈ છે ને આપણે પરાણે પરાણે લાગ્યા ભાઈ.
મારથી તો બે લાગે તો સારું છે.
આમ ટાટિયા ને વાંકા વાળી દો, આમ હેઠળ અફડાવાનો નહીં. નહીં, હેઠે ભરાવો તો લાટ લાગી જાય તમને.
હાલો ભાઈ, હાલો. એક,
તો જો આવી બધી મસ્ત મજાની બધા રમતો કરે છે અને એનો વ્યૂ કેટલો મસ્ત છે, જુઓ
એ ભાઈ અરવિંદભાઈ, હાલો અરવિંદભાઈ, તમારો વારો.
કેટલો મસ્ત મજાનો વ્યૂ છે.
મેં મારી લીધા પેલા.
નહીં નહીં નહીં, તમારો વારો છે, બાકી છે, બાકી છે. એક, બે, ત્રણ, ચાર,
પંદર નો રેકોર્ડ છે મારા ને પરવીન નો. આના બે પાંચ જેટલા લાગે એટલા.
પાંચ, છ,
બોલો, એ હેઠળ ડાડો. ઈ ગઈ કરી, ઓ ગઈ કરી, એ ગઈ કરે ભાઈ, ઈ ગઈ કરે તમારો તો.
સાત, આઠ,
આમ તો હેઠળ ડાડો. જો આપણે તો ત્રણ ડાડે એમ.
નવ, દસ. હાલો ભાઈ, દસ પૂરું થઈ ગયું. બસ.
દસ થઈ ગયા.
આ ભાઈ ભાઈ દસ લઈ ગયા.
ફેમિલી જોવો આપણે દરિયા કાંઠે આવી ગયા છીએ. દરિયા કાંઠે જુઓ બધાય, અને અહીંનો વ્યૂ કેટલો બહુ મસ્ત છે કે પાણી અહીંયા સુધી જો હમણાં અત્યારે અહીંયા સુધી પૂગી ગયું હતું. જો કેટલો મસ્ત બધું આમ જનકભાઈ જુઓ તો બધા જો ફૂલ ફૂલ મોજ મજા કરે છે. અને જોવો પાણી આવ્યું આવી ગયું. તો આવું બધું છે જુઓ.
તો ફેમિલી જો બધાએ એટલા વિડીયો અને એટલા ફોટા બધાએ પાડી લીધા છે ને હવે ભાગવાનું છે ઘરે. તો હવે ભાગીએ ઘરે. બધાય જો ભાગવાના છે, ભાગવું ને? હવે ભાગ હવે ભાગીએ ઘરે.
હાલો હવે ભાગી ઘરે.
તો ભાગવાનું છે ઘરે, ભાગીએ. તો ફેમિલી જો હવે બધું એમ દર્શન કરી લીધું છે. ઘડીક વાર દુકાને હતા અને હવે ભાગવાનું છે ઘરે. તો કા પરવીનભાઈ?
હા હવે ઘેરે જઈએ ભાઈ, કંઈક હવે કંઈક ખાવા પીવાનું કંઈક બનાવવું પડશે ને.
હા હા, ખાવાનું કંઈક કરવું જોઈએ ને, એટલે તમે વિડીયોમાં આગળ રહેજો, મજા આવશે. તમને ખબર પડી જાય કે અમે શું કરવાના છીએ, પ્રોગ્રામ છે ગમે એ.
હા
વિડીયોમાં આગળ રહેજો, મજા આવશે. તો ભાગવું છે ઘરે, તો ભાગીએ ઘરે. તો ફેમિલી જો હવે બધું બકાલું લઈ લીધું છે, જનકભાઈ લઈ લીધું હે
બકાલો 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 પરવીનભાઈ બધી ખરીદી કરી, આ અમારે ખાલી પકડવાનું થઈ ગયું. એ કે માસ્ટર છે ઈ.
જો એમ ને એમ પરવીનભાઈ
હા, એટલે
હા આપણે બનાવવાનો ઓળો.
તમે બનાવવાના
હા, એટલે તો રીંગણા લીધા છે આવડા આવડા.
હા હું બનાવું?
જો
ભાઈ ભાઈ જો આમ કાંઈ ઘટે નહીં. તો બધું લઈ લીધું છે.
હા અમારા બે ભાઈ
હવે ફેમિલી પરવીનભાઈની વાડીએ આવી ગયા છે ને પરવીનભાઈની વાડીએ જો અત્યારે પરવીનભાઈ જો શું કરે.
પાળા ભાંગો આપણે અહીંયા સેટઅપ ગોઠવવાનો છે આપણે ચૂલાનો ને બુલાનો.
હા, અહીંયા અહીંયા પ્રોગ્રામ કરવાનો છે એટલે અહીંયા સેટઅપ ગોઠવવો પડે. એટલે પરવીનભાઈ જો પારા ફોરે છે. આ ભાઈ જો ને ઊભા,
હા
તમારે કઈ નથી કરવાનું,
હું એ બધું નિદાન કરું,
હા
નિદાન કરો.
સરખાઈ કામ કરે ને બધા.
જો આવું બધું બધાય કરે છે અને આટલી વસ્તુ બધી લઈ આવે છે ને પરવીનભાઈ જો રીંગણાનો ઓરો બનાવવાના છે
હા ઓળો બનાવવાનો છે, સ્પેશિયલ ઓળો બનાવવાનો છે.
એમ ને, સ્પેશિયલ ઓરો.
હા
તો તમે આવ્યા ને એટલે સ્પેશિયલ ઓરો બનાવવાના છે કા પરવીનભાઈ?
હા અમારા ભાઈ મહેમાન આવેલા હોય ને અમે ન ખવડાય એવું થોડું બને. આ સ્પેશિયલ ઓળો બનાવે મહેમાન હાટું સ્પેશિયલ.
બરોબર છે. જો કાંઈ ઘટે અમારું બેયનું માન કેવડું છે, મારું શિવાભાઈ કા
મંદિરે જવાનું વાટકો મોકલે, વાટકો મોકલે છે. ક્યાં હે ક્યાં
કા અરવિંદભાઈ?
આમ સેટ રાખો, સેટ રાખો, ગુચ્છો કરે
જો અરવિંદભાઈ ને બધા જો બંતન લઈને આવી ગયા છે.
હે ક્યાં મંદિરે જવાનું? ક્યાં મંદિરે વાટકો લઈને જવાનું?
મંદિર ઉચ્છા કોટડા આ બે છે ને ભિખારી છે એ અત્યારે અત્યારે લગન ને ગરીબ ગરીબ કરતા આવે આને છે ને આ ભીખ માગવા બેહાડી દેવાની છે.
તો જો આવું બધું છે. તો ફેમિલી જો બધું કામ ચાલુ છે અત્યારે, જો બધું બનાવવાનું. અહીંયા બધું મોરાય છે ને અહીંયા પરવીનભાઈ રીંગણા શેકે. જો અહીંયા રીંગણા શેકાઈ ગયા છે. આપણે વાડીનો કોઈ દી આવી રીતે આમ ઓરો નથી ખાધો, આજ પહેલી વાર ખાવાના છે. અને જો અત્યારે અહીંયા વટાણા ફોલ્યા, હવે લહણ ફોલે છે ને એમાં ટમેટા. અમારા શિવા કાકા બે ગયા કા શિવા?
હું ટમેટા આમ જોઉં.
જો મોરતા નથી લ્યો.
જો આવી રીતના આમ છે બધું. અને હવે રીંગણ શું કરવાનું?
રીંગણાના ચાલુ પડવાનું.
હાલો ભાઈ, તમારો બ્લોગ ચાલુ છે.
સાઈડ પર દેવાનું. હા જો,
આમાં ભાઈ આવા ભાઈનો બ્લોગ ચાલુ છે, આમાં લાઈક કરી દેજો.
હા જો અમારો બ્લોગ ચાલુ છે. અને આ ભાઈ આપણે ઓળખીતા નીકળ્યા કે રોગેલની આ કામ કરવા આવતા ત્યારે, એટલે
હા ભાઈ, અમે રોગલમાં દસ વર્ષ કપાવીનો ભાઈ,
હા
એટલે બધા ભાઈ ફેમસ કરી દેજો આ ભાઈને. અમે તો ફેમસ જ થઈ.
એટલે એટલે જો આવી બધી ઓળખાણ નીકળી ગઈ. કાશી કાકા, આ ભાઈને તો તમે જોઈએ જ હશે, જયરાજભાઈને કા?
હા, આપણા આપણા વિડીયો હોય જ તી.
હા હોય ને, તમારા વિડીયોમાં હોય નહીં?
હા, હોય જ તી. હા
તો જો આવી રીતના બધા જો કામ બધું બનાવે છે.
હા બા
તો ફેમિલી જો બધા જમવા બેસી ગયા છે અને પરવીનભાઈ રીંગણાનો ઓરો બનાવ્યો છે, કાંઈ ઘટે નહીં એવો પરવીનભાઈ.
મંગાવવા
હા, ખોટા વખાણ ન કરતા હો.
ના આ મસ્ત, કાંઈ ના ખોટું નહીં, હાસે હાસું. તો બધા ખાવા બેસી ગયા છે.
લીંબુનું બાટલું.
તો બધા ખાવા બેસી ગયા છે, તો ખાઈ લઈ.